Hello everyone, very good evening all. સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. મારું નામ હર્ષલ છે અને આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે આપણા Target GPSC YouTube ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. તો general knowledge mock test series છે જે આપણે એવરી ડે કરી રહ્યા છે, બરાબર? એવરી ડે, એક્સેપ્ટ કે હું જે દિવસ અવેલેબલ નથી હોતો એ દિવસે નથી કરી શકતો. બાકી તમને એના વિશે ઓલરેડી પહેલા ઇન્ફોર્મેશન આપી દેતો હોઉં છું, એટલે એવો કોઈ મેજર ઇસ્યુ નથી કે તમને ઇન્ફોર્મેશન ન કરી હોય, બરાબર? તો તમને ટાઈમે ટાઈમે બધી નોટિફિકેશન મળી જાય છે આપણે ટેલિગ્રામ ચેનલમાં, આપણા યુટ્યુબ ચેનલની અંદર તમને રોજ અડધો કલાક પહેલા નોટિફિકેશન મળી જાય છે. તો ભાઈ, તમારી માટે તો બધું જ સેટ ઓફ છે. ખાલી ખાલી તમારે સમય કાઢીને મારી સાથે અહીંયા જોડવા માટે આવવાનું છે. એટલું કરશો તો તમારી આવનારી જીપીએસસી, ડીવાયએસઓ, એસટીઆઈ છે અને બીજી વર્ગ 3ની પરીક્ષાઓ છે, પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, કોઈ પણ પરીક્ષા છે, તમારે ક્યાંય વાંધો આવશે નહીં. Revenue talati, ઓલ that પરીક્ષાઓ. સૌથી પહેલા ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણા પર ખાટુ શ્રી શ્યામ બાબાની અસીમ કૃપા વર્ષે આપણને ખૂબ સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય મળે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીને આપણું મનોબળ એટલું જબરદસ્ત મજબૂત કરે કે જેથી કરીને આપણે આપણા જેટલા પણ આપણા જે મનોરથ છે, આપણી જેટલી પણ ઈચ્છાઓ છે, ઈચ્છાઓને પૂર્તિ કરવા માટે આપણને જબરદસ્ત સ્ટ્રોંગ મનોબળ, સ્ટ્રોંગ માઇન્ડ આપે, જેથી કરી મહેનત કરીને આપણે એને મેળવીને જ રહીએ, બરાબર? Welcome mister Mer, welcome MV, welcome dot, Har Har Mahadev. સ્વાગત છે, આવી રહ્યો સ્વાગત છે ભાઈ. મારું નામ હર્ષલ જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં જીપીએસસી એસટી બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે અને ICICI bank, HDFC bank PO job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, talati મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે જીએસએસબીની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. ભાઈ, આપણી એપ્લિકેશન છે તમારી માટે સરળ પાઠશાલા, જ્યાં તમને ભાઈ free of cost mock test આપવા મળે, પીડીએફ તમને ફ્રી ઓફ કોસ્ટ મળે, પેઇડ કોર્સ છે એ પણ ફ્રીમાં મળી રહ્યા છે, તો તમે એનો લાભ લઈ શકો છો. ડેફિનેટલી બુક્સ પણ મળે, જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડીઓ મળી રહે છે. ફ્રી પીડીએફ ની તમે અહીંયા ઝલક ચેકઆઉટ કરી શકો છો. આખી અહીંયા ફ્રી ઓફ કોસ્ટ છે, ડાઉનલોડ કરી લો. લિંક કોમેન્ટ બોક્સમાં પિન કરી છે. એમાં સૌથી પહેલી એપ્લિકેશનની લિંક, પછી ટેલિગ્રામની લિંક છે. ફેનકોલ એપ્લિકેશનમાં જે મિત્રો ન જોડાયા તમે જોડાઈ જાજો, કારણ કે અહીંયા ફેનકોલ એપ્લિકેશનમાં તમારી સામે લાઈવ વિડીયો કોલ થકી તમને ભાઈ તૈયારી કરાવવામાં, તમને ગાઈડન્સ આપવામાં આવે છે લાઈવ વિડીયો કોલ થકી, તમે અહીંયા જોડાઈ શકો છો મારી સાથે. પહેલો પ્રશ્ન આપ લોકોની સામે આવી ગયો છે, ફટાફટ આન્સર આપવાનું સ્ટાર્ટ કરી દો ભાઈ. ચાલો, બધા જ મિત્રો છે તે સૌથી પહેલું કામ શું કરવાના છો? તમે આ ક્લાસની લિંકને તમારા વોટ્સએપ ગ્રુપમાં, સ્ટેટસમાં શેર કરીને આવશો. બધાએ બધા મિત્રોનું સૌથી પહેલું કામ આજ ઓલવેઝ એન્ડ ઓલવેઝ સ્ટાર્ટિંગમાં રહેશે કે તમારે આ ક્લાસની લિંકને શેર કરવાની છે, બરાબર? જ્યારે હું વાસણાની વાત કરતો હોઉં તો વાસણા જે છે એ અમદાવાદ ખાતે આવેલું છે, જે આપ બધા મિત્રો જાણો છો, બરાબર? અને આ વાસણા જે છે, બરાબર, લિંકને શેર કરજો તમારા મિત્રો સાથે. આપણી સાથે મહત્તમ મિત્રો જોડાવા જોઈએ, કારણ કે આપણે અત્યારે હાલ તમને ટોપ લેવલનું જે છે ક્વેશ્ચન આન્સર સિરીઝ કરાવેલા છે. વાસના બેરેજની જો વાત કરવામાં આવે તો ભાઈ એ સાબરમતી નદી ઉપર બાંધવામાં આવેલી છે. ભાઈ સાબરમતી નદી વિશે કેટલા મિત્રો છે તે થોડા ઘણા ફેક્ટ જાણો છો? જેટલા જાણતા હોય એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે ભાઈ સાબરમતી નદી ગુજરાતની સૌથી મોટી નદી છે કે સૌથી લાંબી નદી છે, બરાબર? સાબરમતી નદી પર છે તે એક બંધ છે, તમને ખ્યાલ હોય તો એક પુલ છે, પુલ સરસ મજાનો, ગુજરાતનો સૌથી પહોળો પુલ છે, બરાબર? તો આવા થોડા ઘણા ફેક્ટ છે તે આપણે જાણવા જોઈએ, આપણે તૈયાર કરવા જોઈએ, રાઈટ? તો ભાઈ ગુજરાતની આ સૌથી લાંબી નદી છે, બરાબર? સૌથી લાંબી નદી છે સાબરમતી નદી. બીજું, આ નદી ઉપર જે છે એક પુલ આવેલો છે. કયો પુલ છે ભાઈ? ઋષિ દધીચી પુલ છે, બરાબર? તો આ ઋષિ દધીચી પુલ જે છે ને એ ગુજરાતનો સૌથી પહોળો પુલ છે. સૌથી લાંબો પુલ તો ભાઈ તમને ખબર જ છે ગોલ્ડન બ્રિજ આવે, એમાં કોઈ બેમત નથી. બટ સૌથી પહોળો પુલ છે એની અંદર ઋષિ દધીચી પુલ આવે. કદાચ તમને આ ઇન્ફોર્મેશન ખબર હોય તો સારામાં સારી વાત છે આ ઋષિ દધીચી પુલ વાળી, અને ના ખબર હોય તો હવેથી ધ્યાનમાં રાખજો. પણ હવે તમારે એ બધી બાબતો ઉપર વધારે ફોકસ કરવાનું થશે. નાની નાની બાબતો જેટલી વધારે શીખશો એટલે પરીક્ષામાં તમારા જે નાના નાના માર્ક્સ જે કપાય છે ક્યાંક ને ક્યાંક, તો એ કપાવાના બંધ થઈ જશે. તમે એક્ઝામમાં એ પ્રશ્નને ન્યાય આપી શકો ના, બરાબર? રાઈટ? ચલો ઠીક છે. આ સેકન્ડ ક્વેશ્ચનમાં જે છે વાસના બેરેજમાં કુલ કેટલા દરવાજા છે? આપણે દરવાજાથી શું લેવા દેવા સાહેબ? લેવા દેવા છે, બરાબર? કારણ કે પરીક્ષામાં આપણને દરવાજાનો ક્રમ નંબર એ પૂછી કરી દે કેટલા દરવાજા છે. આપણે બધું તૈયાર કરવાનું. બધું તૈયાર કરતા હોય પછી થોડાક માટે શું કામ બાકી મૂકવાનું? આપણે કશું બાકી નહીં મૂકવાનું ભાઈ, કઈ જ બાકી મૂકવાનું નહીં. આપણે તો ધમાધમ બધું જ.
Welcome Anil, welcome, સ્વાગત છે, આવી જાઓ. યસ, તુક્કો ઠીક છે, તુક્કો કોઈ વાંધો નથી, કારણ કે આમાં કઈ આપણે દરેક સંખ્યા યાદ ન હતી હોય આપણને, બરાબર? આપણે બહુ ધ્યાનથી તૈયાર પણ ના કર્યું હોય. આ પ્રશ્ન બાબતમાં હું પણ વધારે તમને નહીં કહું, ફોર્સ બી નહીં કરું ભાઈ આનો જવાબ તમને સાચો કેમ ના પડે એમ. વાસના બેરેજ જે છે એમાં કુલ ટોટલ 30 દરવાજા છે, બરાબર? 30 ડોર્સ છે અહીંયા એની અંદર, રાઈટ? તો આના અંદર કોઈ ડિસ્કશન વાળો કોઈ પોઈન્ટ બનતો નથી. આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ. ગુજરાતમાં મહી નદીની લંબાઈ કેટલી છે? થોડુંક સ્ટેટિક ડેટા આપણે યાદ રાખીશું, થોડાક, બહુ નહીં, પણ જેટલા પણ કરાવવું છે એ બધા યાદ રાખજો, કારણ કે એક્ઝામમાં આપણને અહીંથી ક્યાંક ને ક્યાંક પ્રશ્નો પૂછાતા હોય તો આપણે તૈયારી રાખવી પડે છે. ચલો, 3 નંબરનો પ્રશ્ન આપ લોકોની સામે. આમાં વધારે સમયગાળો ન લેતા, આમાં પણ તમારો તુક્કો આવશે ડેફિનેટલી. ગુજરાતમાં મહી નદીની લંબાઈ જે છે એ 180 મીટર છે. ગુજરાતની અંદર મહી નદીની લંબાઈ 180 મીટર છે. હું ટોટલ લંબાઈ નથી પૂછતો તમને અહીંયા, બરાબર? હા, ઓકે, આમાં આપણે મિસ્ટેક લાગી રહી છે, મીટર નહીં, આ બધું કિલોમીટરના ફોર્મેટમાં આવે. મીટર તો ભાઈ બહુ પતી જાય એમ, આ બધું કિલોમીટરના ફોર્મેટમાં આવે. હા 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 હા, ભૂલ છે આમાં. આમાં ક્વેશ્ચનનો જે ઓપ્શન છે એમાં કિલોમીટરની જગ્યાએ મીટર અને મીટર લખાઈ ગયું છે બધે. ઓકે, તો વાંધો નથી, ડન, ઠીક છે. હા, ચલો નીચેનામાંથી હવે સાંભળો. હવે મહી નદી જે છે એને આપણે મહીસાગર નદી પણ કહીએ છીએ. તમને ખબર છે ને આ રહ્યું? મહી નદીને આપણે મહીસાગર નદી પણ કહીએ છીએ, રાઈટ? કોઈ વાંધો નહીં, કોઈ તકલીફ નહીં, ભલે ભલે ભલે. ઓકે, મહીસાગર નદીની વાત કરતા હોય તો આ એક વૃત્તને બે વાર ઓળંગે, બે વાર ઓળંગે છે એક વૃત્તને. એ તમારે કહેવાનું, અત્યારે કહો તો અત્યારે કમેન્ટ બોક્સમાં, ઓફલાઈન થયા પછી ઓફલાઈન ગમે ત્યારે કહેજો. હા, હવે પ્રશ્ન વાંચો જરા. નીચેનામાંથી કઈ નદી મેહેદ સરોવરમાંથી અંજેરા નજીકથી નીકળે છે? ચલો, ચલો ભાઈ, 4 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number C, that is Mahi નદી. બરાબર, મહી નદી જે છે કર્કવૃતને બે વાર ઓળંગતી નદી છે. બરાબર, કર્કવૃતને કેટલી વાર ભાઈ? બે વાર ઓળંગતી નદી છે. એટલે આ ફેક્ટ આપણે ધ્યાનમાં રાખવાનો છે. બરાબર, કર્કવૃત જવાબ આવશે તમારે અહીંયા, ધ્યાનમાં રાખીશું આપણે આને. ઓકે, સોલંકી યુગનું શિવાલય જ્યાં છે ત્યાં મહી નદીને કઈ નદી મળે છે? સરસ પ્રશ્ન છે. સોલંકી યુગનું એક શિવાલય છે, આ શિવાલય જ્યાં છે ત્યાં મહી નદીને કઈ નદી મળે છે ભાઈ? હાલો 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 ભાઈ, આન્સર આપો, આન્સર આપો. તમે લોકો લિંક શેર કરી આવ્યા હશો તમારા સ્ટેટસ સ્ટોરી કે ગ્રુપમાં, I hope so. બરાબર, પછી મને ખ્યાલ નથી, બટ તમે એટલું કામ તો કરશો, એટલી એક્સપેક્ટેશન તમારી સાઈડથી છે, મને છે ખાસ. એમ તો ત્રણ નદીનું સંગમ સ્થાન છે, બટ આ જે સોલંકી યુગનું શિવાલય જે છે, રાઈટ, ત્યાં મહી નદી કઈ નદીને મળે છે? જે જે જગ્યાનું નામ તમને ખબર છે કયું હોઈ શકે. બહુ જોરદાર પ્લેસ છે જગ્યા તો ભાઈ, દર્શનાર્થ, દર્શન કરવા માટે યોગ્ય એવી જમીન, યોગ્ય એવું મંદિર, સોરી. ચલો, મહી નદી જે છે એ કઈ નદીને મળે છે ભાઈ? આન્સર આપજો કમેન્ટ બોક્સમાં. પાનમ ના ભાઈ ના, ગળતી, મેસરી, અનાસ, આ બધી એની સહાયક નદીઓની અંદર આવતી હોય છે. તમે કદાચ ઇતિહાસ ભણ્યા હોય તો તમને આ બાબતમાં ખ્યાલ હોવો જોઈએ. બરાબર, તમારો જવાબ છે. લેક્ચર તો છે ભાઈ ચાલુ, બધાને ક્લિયર કટ દેખાય છે ને ભાઈ? એક મિનિટ હું ચેક કરી લઉં, એક મિનિટ આપો ભાઈ. એમ કેમ થાય? આવું ના થાય ભાઈ. ક્લિયર દેખાય છે ભાઈ? ક્લિયર દેખાય છે? એકવાર તમે બેક સાઈડ જઈને પાછા આવી જાઓ. મન તો ક્લિયર દેખાઈ રહ્યું છે કમ્પ્લીટ, એકદમ ઘૂઘરા જેવું. તમે તમારી સાઈડથી ચેકઆઉટ કરી લો ભાઈ. 5 નંબરનો ક્વેશ્ચનનો જવાબ આવ્યો ગળતી નદી. મહી નદી છે એ ગળતી નદીને મળે છે ભાઈ. આ જગ્યાએ ગળતેશ્વર મહાદેવ ટેમ્પલ છે ભાઈ. કયું ટેમ્પલ છે? આ બની શકે, બની શકે, કોઈ વાંધો નહીં અનિલ, કોઈ વાંધો નહીં. કોઈ ફ્રેન્ડ ના હોય તો કોઈ વાંધો નહીં.
આપણે આપણા વોટ્સએપ સ્ટેટસમાં શેર કરવાનું. કોઈ ફ્રેન્ડ હોય કે ના હોય, તમારે તમારા વોટ્સએપ સ્ટેટસને જોઈને જે વિદ્યાર્થી મિત્રોના મમ્મી પપ્પા હશે, કાકા કાકી હશે, વોટ એવર, તમારા કોઈ કલીગ હશે, તો એ એકવાર જોશો તો એને એ લાગશે કે ના ભાઈ, ખરેખર તૈયારી કરવા જવું જોઈએ, મોજ આવે એમ, એવું થઈ જવું જોઈએ આપણને અહીંયા. ઓકે, તો ગળતેશ્વર મહાદેવ મંદિર કેટલા મિત્રો સાંભળ્યું છે ભાઈ? તો ગળતેશ્વર મહાદેવજીનું શિવલિંગ છે ને, એના નીચેની સાઈડમાં છે તે આ મહી અને ગળતી નદી છે એ સંગમ સ્થાન પામે છે ને ત્યાં તમને ફ્લો નહીં જોવા મળે, કારણ કે બહુ ઊંડી છે નીચેની સાઈડમાં. બટ એ જે નદીઓ જ્યાં મળે છે ને સંગમ સ્થાન ઉપર, એની ઉપરની સાઈડમાં શિવાલય છે, એની ઉપરની સાઈડમાં શિવલિંગ છે, શિવલિંગ, શિવાલય ને શિવલિંગ છે એની ઉપરની સાઈડમાં. ઓકે, તો યાદ રાખીશું આપણે આ વસ્તુને. કઈ નદી દ્વારા ભયાનક કોતરોની રચના કરવામાં આવે છે? ભયાનક કોતરો. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, ચલો ઠીક. સડનલી બધા ગાયબ કેમ? આમાં મને લાગે છે આની અંદર કોઈ ઇશ્યુ છે 100%, બરાબર. યુટ્યુબમાં કોઈને કોઈ ઇશ્યુ છે, તમારા જે નંબર છે એને બતાવો. મહી નદી જવાબ આવશે અને મહી નદી જે છે ને એ ભયાનક કોતરોની રચના કરે છે. મહી નદી આવે, મહી નદી છે તે તમારો જવાબ આવશે. સરસ્વતી, તાપી, નર્મદા એકેય જવાબ આવશે નહીં. મહી નદી ઉપર વણાકબોરી ડેમ છે ને એ કયા તાલુકામાં બનાવવામાં આવ્યો છે? કડાણા, ઉકાઈ, વણાકબોરી કે તાપી? વિચારો, જવાબ આપો, વિચાર કરો, જવાબ આપો. ચલો હલો ભાઈ, બધા મિત્રો લાઇક્સ પહોંચી જવી જોઈએ, એક પણ મિત્રોની બાકી ના રહી જવી જોઈએ. આપણે બધા મિત્રોની પહોંચી જ જવી જોઈએ. પ્રશ્ન તમારી સામે નવો આવી ગયો છે તો નવા ક્વેશ્ચનનો આન્સર આપો. આવનારી તમારી કોઈ પણ પરીક્ષા હશે ને તો ભાઈ gk તો તમારું પાવરફુલ હશે તો મેળ ખાઈ જશે, ત્યાં હું તમારો વાંધો નહીં આવે.
ચલો ભાઈ ઠીક છે. તો વણાકબોરી ડેમની જ્યારે વાત કરતા હોય તો ભાઈ મહી નદી પર વણાકબોરી ડેમ છે, તે વણાકબોરી તાલુકામાં જ બાંધવામાં આવેલો છે ભાઈ, બરાબર. મહી નદી પર બે ડેમ છે, એક તો વણાકબોરી, બીજો કડાણા ડેમ. કડાણા, તો કડાણા ડેમ કયા તાલુકામાં બાંધવામાં આવ્યો છે ભાઈ? જો જરા 8 નંબરનો ક્વેશ્ચન તમારી સામે, શાંતિથી વિચારો, જવાબ આપો, ઉતાવળ નથી કોઈ પણ પ્રકારની આપણે. ચલો ભાઈ, કડાણા ડેમ કડાણા તાલુકાની અંદર જ આવેલું છે. બેમાં નામ એવું કામ છે, તો કન્ફ્યુઝન લેવાનું નહીં પરીક્ષામાં, હવે ભૂલ ના થવી છે. કઈ નદીનું પાણી પરિયેજ તળાવમાં નાખી સુજલામ સુફલામ યોજના અંતર્ગત સિંચાઈનો લાભ આપવામાં આવ્યો છે? આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એક્ઝામ માટે. ચલો ભાઈ, જોડાયેલા રહેજો, કનેક્ટેડ રહેજો અને આન્સર આપતા રહેજો ખાસ, કારણ કે અહીંયા મને નંબર છે ને એ ખોટા બતાવી રહ્યા છે. કેટલા કેટલા મિત્રો જોડાયેલા છે એના નંબર નથી દેખાડતો અહીંયા. ચલો ભાઈ ઠીક છે. 9 નંબરનો ક્વેશ્ચનનો સત્ય જવાબ આવશે મહી નદી. આજે મહી નદી બહુ ટોપમાં છે ભાઈ, તમારી આખી મહી નદી અહીંયા પાકી થઈ જવાની, ઘૂઘરા જેવી એકદમ. ઊંચ નદી કોની સહાયક નદીમાં આવશે? ઊંચ નદી પરીક્ષામાં ઘણી વખત છે ને તમને સહાયક નદીઓના પ્રશ્ન પૂછી લેતા હોય છે. ચાલો ભાઈ જોઈશું કેટલા મિત્રો સત્ય જવાબ સુધી પહોંચી શકે છે અહીંયા.
જ્યારે ઊંચ નદીની વાત કરતા હોય ને તો ભાઈ ઊંચ નદી છે એની સહાયક નદીની અંદર આવશે ભાઈ. યસ, 10 નંબરના ક્વેશ્ચનમાં જવાબ આવે છે ઓરસંગ નદી. ઓરસંગ, ઓરસંગ નદી આવશે ભાઈ, ઓરસંગ. કપડવંજ કઈ નદીના કાંઠે વસેલું છે? બહુ સરસ પ્રશ્ન છે એ. કપડવંજ જેને આપણે પ્રાચીન સમયગાળાની અંદર કરપટ વાણિજ્ય તરીકે ઓળખીએ છીએ. કપડાનો વેપાર છે તે એવું અર્થ થાય છે કરપટ વાણિજ્યનો, બરાબર? કપડાનો વેપાર છે તે એવો અર્થ થાય છે કરપટ વાણિજ્યનો. તમને એ બે નદી વચ્ચે કન્ફ્યુઝન આવશે, મેણ કે મહાર, એમાં લઈને તમને કન્ફ્યુઝન આવવાનું છે. ચલો ભાઈ, 11 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number C, that is Mahar. Kapadvanj Mahar નદીના કાંઠે આવેલું છે, મેણ નહીં. કયો આવશે ભાઈ જવાબ? મેણ નદી આવતી નથી, મહાર નદી આવે. તમે બધા મેણ નદીમાં કન્ફ્યુઝન થયા હશો ડેફિનેટલી, રાઈટ? તો ધ્યાનમાં રાખજો તમે આ વસ્તુને. ક્વાંટ કઈ નદીના કિનારે વસેલું છે? ક્વાંટ, છોટાઉદેપુરનું ક્વાંટ જોયું છે ને, ક્વાંટ, એ ક્વાંટ કઈ નદીના કાંઠે વસેલું છે ભાઈ? ચલો, રોજ સાંજે 6:30 વાગે તમારી માટે મોક ટેસ્ટ હોય છે, બરાબર? 6:30 વાગે આપણે મોક ટેસ્ટ રાખતા જ હોઈએ છીએ, સોમવારથી શનિવાર. એવરીડે તમારે આવી જ જવાનું, અહીં પહોંચી જ જવાનું. આપણા યુટ્યુબ ચેનલમાં Target GPSC ને સબસ્ક્રાઇબ કરી લેવાની, બરાબર? હા, ડેફિનેટલી.
નેક્સ્ટ પ્રશ્ન તમારી સામે આવી ગયો છે, આન્સર આપો ભાઈ બધા મિત્રો. ક્વાંટ જે છે એ ઓરસંગ નદીના કાંઠે નથી આવતી. તમે પેલા જે મેણ નદી કહેતા ને, મેણ નદી, મેણ નદી, તો બસ એ ક્વાંટ જે છે ને એ મેણ નદીના કાંઠે આવે છે. કયા નદીના કાંઠે આવે છે ભાઈ? મેણ નદીના કાંઠે છે તે ક્વાંટ છે તે આવે છે, રાઈટ? તો ધ્યાનમાં રાખીશું આપણે આ વસ્તુને, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. નીચેનામાંથી કઈ નદી હંફેશ્વરમાંથી પ્રવેશ કરે છે? હંફેશ્વર. બહુ જ સરસ પ્રશ્ન આ વાળો, આ વાળો ટોપ ક્વેશ્ચન છે 13 નંબરનો, જેમાં તમે કન્ફ્યુઝ થઈ શકો છો. અને મેં જે જિલ્લો લખ્યો તો જિલ્લો બરાબર છે એમાં મને એમ કહો, શું તમારો જિલ્લો આ આવશે? બોલો સાહેબ, જિલ્લો આ ના આવે, જિલ્લો નર્મદા નથી આવતો, જિલ્લો તમારે આવે છે છોટા ઉદેપુર આવે ભાઈ. ભાઈ છોટા ઉદેપુર આવે. હા, એટલે અહીંયા બધું કન્ફ્યુઝન થઈ જવાનું છે ભાઈ તમારે. અને નર્મદા આવશે, નર્મદા. જો નર્મદા નદી જે છે એ છોટા ઉદેપુર તાલુકાના હંફેશ્વર ખાતેથી પ્રવેશ કરે છે. છોટા ઉદેપુર જિલ્લાના હંફેશ્વર નામની જગ્યાએથી પ્રવેશ કરે છે, રાઈટ? આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, કઈ નદીને ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખવામાં આવે છે? બીજા નામ આપી દઉં, તમે આન્સર આપો પછી નામ આપીશ, પહેલા નહીં આપું, અધરવાઇઝ પહેલા તમે એને ઓળખી જશો. ચલો ભાઈ, બાકીના મિત્રો શું કરે ભાઈ? પ્રશ્ન ખાલી વાંચીને જોઈ રહ્યા છો કે નર્મદા નદી જવાબ આવે, જેને આપણે કહીએ છીએ રેવા.
મેકલ કન્યા અને ખાલી જગ્યા પુત્રી. આ તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. ઓફલાઈન વિડીયોમાં થાય ત્યારે ઓફલાઈન, અત્યારે કેવું અત્યારે પણ આનો જવાબ જ નહીં મળે. નર્મદા જે છે એને ખાલી જગ્યા પુત્રી તરીકે ઓળખવામાં આવે છે, એ તમારે મને કહેવાનું થાય, રાઈટ? બસ હવે ત્રણ પ્રશ્નો બાકી છે. સીપુ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? સીપુ ડેમ, સીપુ ડેમ સીપુ નદી ઉપર આવેલો છે, બરાબર? બનાસકાંઠા જવાબ આવશે તમારો અહીંયા, રાઈટ? સીપુ ડેમ, સીપુ. દેવ ડેમ કયા જિલ્લા? દેવ ડેમ, દેવ નદી. 16 નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવશે પંચમહાલ, બરાબર? અને ગુહાઈ ડેમ છે એ કયા જિલ્લામાં આવેલું છે તે યાદ રાખજો ભાઈ, અરવલ્લીની અંદર આવેલું છે ગુહાઈ ડેમ, રાઈટ? ગુહાઈ. આ આટલું તમારે ધ્યાનમાં રાખવાનું છે. એક પુત્રી તરીકે ઓળખાય, પુત્રી વાળો તમને અત્યારે હાલ નહીં કહેવામાં આવે. હા, તાપી નદીને સૂર્યપુત્રી કહેવાય છે, એમાં કોઈ બેમત નહીં ભાઈ, બરાબર? રાઈટ, સૂર્યપુત્રી તાપી તરીકે ઓળખવામાં આવે, એમાં કોઈ બેમત નહીં. પણ મેં તમને જે નર્મદા નદી કીધી છે એમને પણ કોઈના પુત્રી તરીકે ઓળખવામાં આવે તો કઈ પુત્રી તરીકે ઓળખવામાં આવે એવો પ્રશ્ન મેં તમને પૂછ્યો છે. I hope so તમને ક્લિયર હશે. તો બસ આજ માટે આપણે 17 પ્રશ્નો અહીંયા કમ્પ્લીટ કર્યા છે. આ 17 માંથી તમારે આ રેવા રેવા ખરી મેં લખ્યું ને અહીંયા ભાઈ, જો આવ્યું આ રેવા, આ મેકલ કન્યા, ગુજરાતની જીવા દોરી, બરાબર? આવતીકાલે આપણે રવિવાર છે તો કદાચ 6:30 વાગે સાંજે નહીં મળીએ, બટ જો ક્લાસ હશે તો ટેલિગ્રામ ચેનલમાં તમને આની નોટિફિકેશન મળી જશે. બાકી સોમવારથી રાતે મુજબ 6:30 વાગે મળીએ જ છે આપણે, બરાબર? યસ, તો આ તમારે 17 માર્ક્સમાંથી કેટલા માર્ક્સ આવ્યા તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. આ પ્રશ્નો કેવા લાગ્યા એ બાબતના ફીડબેક છે તે ચોક્કસથી પોસ્ટ કરજો. તમને અન્ડરસ્ટેન્ડિંગ કેવી લાગી એ બાબતની પણ તમે કોમેન્ટ બોક્સમાં છે તે પોસ્ટ કરશો. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ ખાટુ શ્યામ બાબાની જય. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે, ભરપૂર આપે એવી આપણે શ્રી શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ અને આપણા ઈચ્છિત તમામે તમામ ગોલને પૂર્ણ કરવા માટે મજબૂત મનોબળ આપે એવી આપણે શ્રી શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ. તમારે બસ ખાલી આપણા ક્લાસની લિંકને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરવાની છે, તો એટલું કામ કરજો. શેરિંગ is caring, અને જે જ્ઞાનદાન જે છે એ સૌથી ઉત્તમ દાન કહેવાય દાનોની અંદર, બરાબર? તો આપણે તમે શેર કરશો જ્ઞાનદાનનો લાભ તમને અવશ્ય મળવાનો છે. વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, બરાબર? હા, એ જ તકલીફ છે, એ જ તકલીફ છે, એટલા માટે જ ખાસ કહેવું પડે છે મારે. એ લોકો જોઈ રહ્યા છે પણ આન્સર નથી આપી રહ્યા, તકલીફ ત્યાં છે. કોઈ વાંધો નહીં, મળીએ છીએ આપણે આવતીકાલે, કદાચ મળીશું. સોમવારથી તો કન્ફર્મ છે જ આપણે મળવાના જ છે, એમાં તો બે મત નથી જ, બરાબર? જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Take care, bye.